જય સિયારામ મિત્રો, હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આપ બધા ખુશીમાં મજામાં હશો તેવી એક આશા પણ વ્યક્ત કરું છું. અને સાથે સાથ આજે હું પીપાવાવની ભૂમિ ઉપર છું અને આ પીપાવાવની પાવન ભૂમિ ઉપરથી આજે હું તમને ડાકોરના ઠાકોર અને દ્વારકાધીશના દર્શન પણ કરાવવાનું છું. આવું હું એટલા માટે બોલું છું કે અહીંયા જે ભક્ત પીપાજીએ જે વાવનું કહેવાય ને નિર્માણ કર્યું, વાવ ગાળવામાં આવી ત્યારે ખુદ સ્વયંભૂ ઠાકોરજીની મૂર્તિ જે અહીંયાથી પ્રાપ્ત થઈ હતી, એવી એક લોકો એક એવો એક વિશ્વાસ પણ છે, એવો એક ઇતિહાસ છે કે અહીંયા જે ડાકોરજીના આપણે ડાકોરના ઠાકોરના આપણે જો દર્શન થાય છે તો દ્વારકા અથવા તો ડાકોર આપણે જવાની જરૂર નથી રહેતી અને એટલું જ આપણને ફળ અહીંયા દર્શન કરવા માત્રથી થાય છે. અને બીજું વિશેષ આ જગ્યાનો મહિમા એ પણ છે કે અહીંયા ભગવાન કૃષ્ણ અને મા રૂક્ષ્મણીના જે વિવાહ થયા હતા એમના સાક્ષી સ્વરૂપે એક લીમડો પણ આજે પણ અવિરતપણે છે અને એવી એક માન્યતા નહીં પણ એવો વિશ્વાસ છે કે આ લીમડાની ડાળ એક કાયદેસર તમે એના પાન ચાખો તો તમને મીઠો લાગે. તો આ બધી કહેવાય ને કે ઇતિહાસના જે પાનામાં આપણે સુવર્ણ અક્ષરોમાં જે ઘડી છે આ જગ્યાઓ બધી, એ જગ્યાને હું આજે વાગોળવા આવ્યો છું. તો બની રહેજો મિત્રો, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આનંદ કરીએ અને ભક્ત પીપાજી અને ડાકોરજીના ડાકોરના ઠાકોરના ચરણોમાં આપણે એક એવી પ્રાર્થના કરીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય અને સનાતન ધર્મનો વ્યાપ વધે. બસ તો બની રહેજો મિત્રો, વિડીયોમાં ખૂબ મજા પડવાની છે. સાથે મળીને આનંદ કરીએ. જય દ્વારકાધીશ, જય sanatan dharm. તો મિત્રો આ એ જ જગ્યા ઉપર અમે ઊભા છીએ કે જ્યાં ભક્ત પીપાજીએ કહેવાય ને કે આશરે બાપુ તેરસોના સૈકામાં બનેલું ને, તેરસોના સૈકામાં જે બન્યું હતું, અત્યારે લગભગ સાડી સાતસો વર્ષ ઉપર આ ઘટનાને થઈ ગયા છે, બરોબર.
હા, તેરસો છે.
અને ત્યારે જે પીપા ભગત દ્વારા જે વાવ ખોદવામાં આવી હતી અને નિર્માણ કરવામાં આવ્યું હતું, આજે પણ પાણી એમાં અવિરતપણે આપણને દેખાય છે. હું તમને પ્રયાસ કરીશ એક વખત અંદરથી બતાવવાનો. અને બીજું એ કે આ જગ્યા ઉપર ભગવાન સ્વામિનારાયણ ખુદ એમના કહેવાય ને કે એમના સાધુ સંતો સાથે આ જગ્યા ઉપર આવેલા અને આ વાવમાં પણ એનું સ્નાન કર્યું, એવો પણ ઇતિહાસ આ જગ્યાનો બોલે છે. તો ચાલો સાથે મળીને આપણે આ વાવના દર્શન કરીએ અને આ જળનું પણ આપણે આચમન કરીએ. અને કહેવાય ને કે ભાઈ આ સૃષ્ટિમાં અનેક સાધુ સંતો થઈ ગયા, અનેક જતી સતી સેવકો થઈ ગયા, અનેક ભક્તો થઈ ગયા બાપુ, પણ સૌરાષ્ટ્રની ભૂમિની કંઈક તાસીર એવી છે કે આ જગ્યાનો પ્રભાવ કંઈક એવો છે, જો અહીંની તમે માટી ઉઠાવીને મસ્તક ઉપર તિલક લગાવો તો પણ તમને ચારધામની યાત્રા કર્યા હોય એટલું પુણ્ય મળે.
હા,
કારણ કે આ હું એટલા માટે બોલું, આવા વાત કરું તો પણ અતિશયોક્તિ મને એટલા માટે નથી લાગતી, કારણ કે જ્યારે સમગ્ર વિશ્વની અંદર ક્યારેય સદાવ્રતનું નિર્માણ નહોતું થયું ત્યારે આ જગ્યા ઉપર આ સદાવ્રત અહીંથી પહેલાં સૌપ્રથમ વખત અહીંથી સ્ટાર્ટ થયું હતું એમ કહી શકાય. કારણ કે ત્યારથી લઈને અત્યાર સુધી જે પરંપરા બાપુ અને તેમનો પરિવાર પણ જાળવીને બેઠા છે તે પણ ખૂબ સરાહનીય બાબત છે. અને સાથે મળીને આપણે જે કહેવાય ને ઠાકોરજીનો જે દિવ્ય દરબાર છે એ પણ નિહાળવાનો છે. અને આ જગ્યાનો જો દર્શન આપણે કરીએ ને તો એટલો આત્મા રાજીપો થાય છે, એ અનુભવ તો અત્યારે મારા શબ્દમાં કેવો એ બાપુ થોડુંક મુશ્કેલ છે. તો ચાલો સાથે મળીને આપણે ઠાકોરજીના દર્શન કરીએ અને આ જગ્યામાં આ ભગવાનના ખોળામાં એમ કહેવાય ને ભગવાન કૃષ્ણ પરમાત્માના ખોળામાં આપણે જે રમીને આનંદ કરવાનો છે તે સાથે મળીને કરીએ. જય સિયારામ, જય દ્વારકાધીશ.
જય જોહાર.
તો મિત્રો, થોડી વાર પહેલા જે મેં તમને વાત કરી હતી વાવના દર્શન કરાવવાની, જે મેં તમને વાત કરી હતી આ વાવ છે. આ વાવનું નિર્માણ કહેવાય ને કે ભક્તવત્સલ પીપા ભગતના હાથે થયેલું છે અને ત્યારથી લઈને અત્યાર સુધી આ વાવની અંદર અનેક દુષ્કાળો પડી ગયા, પણ છતાં પણ પાણી ખૂટ્યું નથી અને ન જ ખૂટે ને, કારણ કે ભગવાનનો ભગત જે કામનું નિર્માણ કરે એ કામમાં તો શું કહેવાય ખામી હોય. કારણ કે જો આ જગ્યા, આ જે સ્થાન, આ પાણી બાપુ લગભગ આશરે આના કેટલા સાડી સાતસોથી વધારે વર્ષ, સાડી સાતસોથી વધારે વર્ષ થઈ ગયા છે.
સાડી સાતસો વર્ષ થઈ ગયા, સાડી સાતસો વર્ષ.
પણ કદાચ અમે બાપુને અમે થોડીક વાર પહેલા એ જ વાત કરી કે અત્યારના સમયની ટેકનોલોજી પણ આપણે જો કદાચ કામે લગાડી દઈએ તો પણ આવું ચોકસાઈ ભર્યું કામ આપણાથી ન પણ થાય, કારણ કે ત્યારે મશીનો નહોતા, ટેકનોલોજી નહોતી, છતાં પણ જો આવું કામ કર્યું છે. તો ચાલો આ વાવના આપણે દર્શન પણ કરવાના છે, આ જળનું આપણે આચમન પણ કરવાનું છે. અને આચમન કરવાનું છે એટલું જ નહીં, પણ આ વાવ આ જગ્યા ઉપરથી ઊભો ઊભો હું આપના માટે પણ આપની મનોકામના પણ ભગવાન દ્વારકાધીશ પૂરી કરે એવી પ્રાર્થના પણ કરવાનો છું. તો બની રહેજો મિત્રો, આ વાવમાંથી આચમન કરીને આપણે સીધા ઠાકોરજીના દર્શન તરફ જઈશું. જય સિયારામ, જય sanatan dharm. મિત્રો, આ જે વાવ છે તેના વાવ, આ વાવ ઉપરથી જ આ ધામનું નામ પડ્યું છે પીપા વાવ. અને પીપા ભગતનું નામ અને આ વાવ એટલે કે પીપા વાવ. અને ખરેખર અહીંયા દર્શને આવવાનું ઘણા સમયથી એક કહેવાયની ઈચ્છા હતી, પણ આજે ભગવાન રાઘવેન્દ્ર સરકારે અમારી અરજી સાંભળી છે અને હજી અમને અહીંયા આવવાનો મોકો મળ્યો છે. અને આ તબક્કે ખાસ કરીને હું મીઠાભાઈ લાખનોત્રાનો પણ આભાર વ્યક્ત કરીશ, કારણ કે મીઠાભાઈનો ઘણી વખત ભાવ એવી રીતનો હતો કે તમે પીપાવાવ અને કહેવાય ને કે વારા સ્વરૂપ ભગવાનના દર્શન કરીને એનો પણ એક સાત્વિક વિડીયો બનાવો. તો મિત્રો ચાલો અંદર જઈએ, ઠાકરજીને આપણે દર્શન કરીએ અને સાથે મળીને સૃષ્ટિના જીવ માત્રની કલ્યાણ માટે ભગવાનને આપણે એક પ્રાર્થના કરીએ. જય સિયારામ, જય sanatan dharm. મિત્ર, સૌ પ્રથમ પહેલાં મેં ટાઇટલમાં જે રીતે લીમડાનું વર્ણન કર્યું તે આ જ વૃક્ષ છે. અને આ લીમડાનું વૃક્ષ એટલે કે આ જ જગ્યાએ માં કહેવાય ને કે માં રૂક્ષ્મણી અને કૃષ્ણ પરમાત્માના વિવાહ થયા હતા. અને એનું પ્રમાણ સ્વરૂપે આજે પણ આ લીમડાની એક ડાળ, આ ડાળ એક મીઠી છે, એનું પાંદડું તોડીને તમે જો ચાખો છો, નકર લીમડાનો ગુણધર્મ એનો કડવો છે, એનો જાતીય સ્વભાવ કડવો છે, પણ છતાં આજે આ કલિકુલ યુગમાં જો પણ કાંઈ પરચા પૂરતી હોય આવી દેહણ જગ્યાઓ આપણી પડી છે તો અહીંયા તમે આવો. અને આ પાન અમે થોડીક વાર પહેલાં શૂટિંગ પહેલાં મેં ચાખ્યું, બાપુની નજર સમક્ષ અમે ચાખ્યું, તો બાપુ ત્યારે એવું પણ કીધું કે કદાચ કોઈ પરીક્ષાના ભાગરૂપે આવે તો એને કડવો પણ લાગે છે પ્રકાશભાઈ, અને ઘણો મીઠો છે એવું કે, પણ કૃષ્ણની સાક્ષીએ કહું તો આ પાન મને તો મીઠું જ લાગ્યું હતું અને ખરેખર કડવાશ નથી આ પાનની અંદર. મેં તો જોયું, મેં તો જો કે બીજી ડાળમાંથી, અને બાપુ એ પણ કીધું કે ભાઈ પૂરા વૃક્ષની અંદર કોઈ પણ તમે પાન તોડો, જો તમને શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો તમને કાયદેસર એ પાન મીઠું જ લાગે છે. તો આ જે આપણી ઉજળી પરંપરા, આ છે આપણો ઇતિહાસ, અને આ ઇતિહાસને વાગોળવા અમે ગામે ગામ જઈએ છીએ અને તેમાં પણ તમારો આશીર્વાદ અને તમારો સાથ સહકાર અમને મળતો જ રહે છે. પણ હવે મારે વિશેષ કહેવાનું એ છે કે ભાઈ આવનારો સમય જે હિન્દુ ધર્મ માટે, કારણ કે આપણા ધર્મના વિરોધ કરે એવા તો બહુ છે, ખામીઓ કાઢે એવા તો બહુ છે, તત્વજ્ઞાનીના દીકરાઓ બહુ વધી ગયા છે, જ્ઞાન નથી તત્વજ્ઞાન વધારે છે, બરોબર. પણ કહેવાનો ભાવાર્થ ક્યાંક ને ક્યાંક એટલો છે કે જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ને ત્યાં પુરાવાની જરૂર નથી હોતી. આ આપણી સંસ્કૃતિ છે, આ આપણી પરંપરા છે, અને કદાચ કોઈક હિન્દુ ધર્મનો, કોઈ sanatan dharmનો કોઈ વિરોધી સામે આવી જાય અને તત્વજ્ઞાનનો એને જો એને કંઈ કહેવાય ને કે ભાઈ એની વિશે સંવાદ કરવો હોય તો પણ હું ખુલ્લી ચેલેન્જ મૂકું છું કે આવે ને અમારી નજર સામે, અમે આ ચેલેન્જ સ્વીકારશું અને એવા પણ અમે પ્રમાણ આપશું કે હિન્દુ ધર્મના પુરાવા રૂપે કે અહીંયા કાંઈનું કાંઈ એવું પડ્યું છે કે જે તમારે અને મારે સ્વીકારવું જ રહ્યું. તો ચાલો આપણે વિશેષ આ બધી તો વાત નથી કરવી, નથી એટલા માટે કરવી કે નેગેટિવિટી તરફ આપણે જવું નથી. સીધા આપણે ઠાકોરજીના દર્શન કરીએ અને બાપુ સાથે આ જગ્યા વિશે પણ આપણે માર્મિક સંવાદ કરવાનો છે. જય સિયારામ, જય sanatan dharm. તો મિત્રો આ જગ્યા ઉપર અમે પૂજ્ય બટુ બાપુ સાથે અમારી સાથે છે અને તમામ માહિતી પણ આપી અને વધારે વિશેષ વાત બીજી કંઈ ફોર્મેલિટીઝ ના પૂરી કરતા સીધો બાપુ સાથે મુદ્દા ઉપર આપણે આવીએ અને આ જગ્યાનો ઇતિહાસ કઈ રીતનો રહ્યો છે એ પૂજ્ય બટુ બાપુના સ્વમુખેથી આપણે સાંભળવાનો પ્રયાસ કરીએ. બટુ બાપુ, મારી ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને બાપુ, અમારી ચેનલનો પરિચય આપતા તમને એક વાત કહું તો અમે હિન્દુ ધર્મના કોઈ આવા સાત્વિક સ્થાનો હોય છે તે અમારા દર્શક મિત્રો સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. અને આજે કંઈક ઠાકોર મહારાજની કૃપા હશે એટલે અમારે પીપાવાવ આવવાનું થયું છે. અને થોડી વાર પહેલાં આપણે જેમ વાત થઈ તેમ કે હવે અહીંયા તો એની મરજી હોય એ જ આવીએ કે અહીં આવી ગયો એ જ મોટો પરચો એમ. એટલે થોડી વાર પહેલાં મેં બાપુએ શૂટિંગની પહેલાં સત્સંગ પણ બહુ સારો એવો કર્યો મેન બાપુએ. તો બાપુ, આ જગ્યાનો પર્ટિક્યુલર ઇતિહાસ શું રહ્યો છે અને કેવી રીતની એની લોકવાયકા અને ઇતિહાસ આનો રહ્યો છે તે આપના સ્વમુખેથી મારા દર્શક મિત્રોને આપ જણાવો. હા,
ફક્ત પીપાજી થઈ ગયા એ તેરસોના સૈકામાં, એટલે કે આજથી સાડી સાતસો વર્ષ પહેલાં.
હા, હા,
પોતે રાજા હતા, ક્ષત્રિય હતા.
હા,
આપણે ગારગોડ ગઢ અને બારમણ જિલ્લો એનું રાજ હતું, સ્ટેટ હતું.
હા, હા,
છ રાણી હતા પોતાને.
હા,
ક્યારે મોગલોનું શાસન, મારીને મુસલમાન બનાવવાનું, એ સમયમાં જગતગુરુ રામાનંદાચાર્યજી આપણે સાત સાતસો ને પચીસમી કાલે જયંતિ ગઈ, એ
હા, હા,
ક્યારે આપણે ધર્મનો પ્રચાર કરવા માટે નીકળેલા એ સમયમાં, તો ચાલતા ચાલતા ત્યાં નદી કિનારે આવેલા અને અહીંયા એને પડાવ નાખેલો અને ભક્ત પીપાજીને ખબર પડી, માણસોએ કીધું કે ભાઈ સાધુ આવ્યા છે, તો એ એણે મોકલ્યા માણસોને કે ભાઈ તમે સાધુને આમંત્રણ આપો અહીંયા આવે આશ્રમ.
હા
પણ એ કાંઈ ગયા નહીં. પછી પોતે રથ લઈને જાય છે ભક્ત પીપાજી અને સત્સંગ કર્યો અને પ્રભાવમાં આવ્યા, વૈરાગ લાગ્યો. પછી એને કીધું કે હવે તમે ત્યાં આવો એમ, સત્સંગ કર્યા પછી પછી અહીંયા એને લઈ જાય છે, અહીંયા રોકાણા. પછી એને કીધું કે મને દીક્ષા આપો. પણ જે આપણા ગુરુ શિષ્યની જે પરંપરા છે એ સમયમાં એવી હતી કે ભાઈ દીક્ષા આપવું પણ તમારું આ બ્લડ બધું
હા હા
હરામનું છે એમ, આને તમારે ચેન્જ કરવું પડે, તો કે એને માટે તો રસ્તો બતાવો તમે.
હા
તો એણે કીધું ભાઈ તમારે મહેનત કરવી પડે, મહેનત કરીને તમે એમાંથી ખાઓ પીવો તો એ તમારું બધું થાય એમ, પછી તો તમારો વૈરાગ ટકે.
હા હા
આપણે કહીએ ને ઓલું માટલો ને આપણે આ ટકોર કરી આ કેટલું પાકેલું કાચું છે કેમ, પછી જ એને કંઠી બાંધતા.
ટકોર કરીને જુએ ને કેટલું પાકેલું છે એમ. હા હા બાંધતા.
પછી જેને ક્યાંય પણ એના ઓલામાં પૂજા પાઠમાં રસોડામાં ગમે ત્યાં એને આપણે ભંડારી કોઠારીમાં રાખતા એને એમ, પાકલ થઈ જાય પછી.
હા પછી એને અધિકાર મળતો.
પણ હવે પછી એને કીધું કે આ તે સારું કાંઈ વાંધો નહીં, એને કર્યું. એને છ મહિના એણે એ એમાંથી કર્યું અને પછી કીધું કે ભાઈ મને કંઠી બાંધો. પણ એણે એમ કીધું ભાઈ હાલીને ચાર ધામની જાત્રા કરી આવવાનું, ચાર ધામનું પ્રમાણપત્ર લઈને આવો પછી તમને કંઠી બાંધો.
હા
પણ એ સમયમાં તો બીજું કાંઈ રથ સિવાય કાંઈ હતું નહીં, હાલીને જવાનું હતું.
હતું નહીં.
પછી રાજપાટ છોડીને ફક્ત પીપાજી નીકળી જાય છે.
હા
એ ફરતા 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 ભ્રમણ કરતા કરતા પછી અહીંયા આવે છે પીપાવાવ. અહીંયા દુષ્કાળ હોય એ સમયમાં,
હા
અહીંયા એને એવું લાગ્યું સ્થળભૂમિ સારી લાગી એટલે એ રોકાણા. પછી જે આજુબાજુના માણસો ગોવાળિયા બધા ભેગા છે, કોઈક સાધુ છે એમ, કારણ કે સીતાદેવી પોતે હાર્યા હતા એટલે સ્વરૂપાને બધા હતા, એટલે એને એમ લાગ્યું કંઈક આપણે તેજસ્વી સાધુ છે, એટલે એ બધા આવતા ગોવાળિયા દૂધ બૂધને લઈ. પછી ધીરે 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 પછી આપણે દુષ્કાળ હતો, પછી એણે અહીંયા સદાવ્રત ચાલુ કર્યું
હા
અને પોતાની મહેનતથી, કારણ કે પોતે રાજા હતા એટલે સંગીતનું આપણે જ્ઞાન હતું અને સીતાદેવી હતા એ આપણે નૃત્યનું જ્ઞાન હતું.
હા હા હા
પછી હાલોની કીડીબાઈની જાનમાં જે આપણે
હા જે ભજન ગવાય છે.
ભજન ગવાય છે એમાંથી જે કાંઈ એને આવ્યું એમાંથી ફંડ ફળો આવતો એ બધું સાધુને અને આપણે યાત્રાળુને ખવડાવતા.
હા હા
ને એ એ સમયમાં એણે સાડી સાતસો વર્ષ પહેલાં સદાવ્રત ચાલુ કરેલું. એ હજી પણ આપણે એમનું અકબંધ ચાલુ જ છે એમ, જેને એની એની જે પરંપરા મુજબ જ ચાલુ છે.
એમના મગબંધ છે. હા, ચાલુ છે એમનું.
પછી આને અહીં રહ્યા અને આપણે ઘણો સમય પછી એને વાંચ્યો દ્વારકાધીશનો કે ભાઈ તમે જે ભૂમિ પર રહ્યો છો એ ભૂમિ સારી અને પવિત્ર છે, મારા જન્મકાળ વખતે હું અહીંયા આવેલો છું.
હા હા
એટલે આજે કતપર કહેવાય અને કુંદલપુર કહેવાતું, ત્યાંથી રૂક્ષ્મણીજીનું અપહરણ કર્યું, શિશુપાળ આપણે વાહે પીડ્યો હતો એની, એટલે પછી એને ખાનગી લગ્ન આ લીમડા નીચે કર્યા.
હા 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 હમ હમ આજે આપણે લીમડો બતાવ્યો.
અને આ આપણે લીમડો જે જોયો એ લીમડા નીચે ખાનગી લગ્ન કર્યા, જાહેર લગ્ન માધવપુર કર્યા.
હા ના
અત્યારે માધવપુરનો મેળો ભરાય, તમને ખ્યાલ હોય તો.
હા હા
પછી આ આપણે એનું પ્રમાણ આપેલું, એક ડાળ લીમડાની મીઠી છે અને બહાર તમે વાવ ખોદાવજો એમાંથી મારું સ્વરૂપ નીકળશે રણછોડરાય.
હા
એ આપણે સ્વયંભૂ મૂર્તિ પ્રગટ થયેલી.
પ્રગટ થયેલી
તમે ડાકોર જાઓ, દ્વારકા જાઓ, એટલું જ પુણ્ય તમે પીપાવાવ મળે.
મળે એટલે. હા, અને મિત્રો કહેવાય છે એવી રીતનું, બાપુએ જે વાત કરી હું ફરી મેં એટલા માટે દોહરાવું છું, કદાચ કંઈક તમને ન સમજાય તો, કારણ કે જે ભગવાન કૃષ્ણ જ્યારે જે મહુવા પાસેનું કતપર ગામ કહેવાતું, ત્યાં પહેલાં કુંદલપુર કહેવાતું. બાપુ કુંદલપુર જ ને?
હા, કુંદલપુર.
કુંદલપુર તરીકે એક નગરી હતી, ત્યાંથી મા રૂક્ષ્મણીનું તેમણે અપહરણ કરેલું. અને કહેવાય છે કે ખાનગીમાં જે ભગવાન કૃષ્ણએ માતા રૂક્ષ્મણી સાથે જે લગ્ન કર્યા હતા, એવી એક લોકવાયકા છે, એવો એક ઇતિહાસ છે કે એ આ ઝાડ નીચે, આ લીમડાના ઝાડ નીચે એના પ્રતીક સ્વરૂપે, એમની સાબિતી સ્વરૂપે આજે પણ એક આ લીમડાની ડાળ કહેવાય કે મીઠી છે. અને આશરે પાંચ હજાર વર્ષ પહેલાંનું તો કૃષ્ણ અવતારનો આપણે ઇતિહાસ આપણે જોઈએ છીએ, એટલે એટલું તો આ જૂનું ઝાડ હશે જ કદાચ એમ. અને ત્યારબાદ કૃષ્ણ ભગવાને આ જગ્યા ઉપર એક એવા પણ એના આશીષ છે કે ભક્ત પીપાજીને એમની કંઈક એવી એની જે વાસના થઈ કોઈ પણ કે ભાઈ તમે આ જગ્યા ઉપર વાવ ખોદાવો તો એમાં પણ મારી સ્વયંભૂ મૂર્તિ નીકળશે. અને કોઈ માણસ અગર દ્વારકા નથી જઈ શકતો અથવા તો ડાકોર નથી જઈ શકતો અને કહેવાય ને કે આ પીપાવાવ ધામ આવીને ભગવાન ઠાકોરજીના જો દર્શન કરે છે તો દ્વારકા ગયા જેટલું પુણ્ય એને મળે છે. અને બાપુ વિશેષ વાત કરતા, કારણ કે અત્યારે જો સમય એવો કપરો છે કે ચારે બાજુથી હિન્દુ ધર્મ ઉપર જ બધાનો પ્રહાર છે, બરોબર?
હા હા બરાબર,
પણ કહેવાય ને કે ભાઈ એનો ફેવર કરવાવાળા છે ઓછા, પણ જે એનો ફેવર કરે છે એને સપોર્ટ આપવાવાળા પણ ખૂબ ઓછા છે.
ઓછા છે
પણ બાપુ વિશેષ કાંઈ વાત ન કહેતા આ જગ્યા ઉપરથી અને તમારી હાજરીમાં અને ભગવાન કહેવાય ને કે દ્વારકાધીશની હાજરીમાં આપણે એટલું એક ભગવાનની પ્રાર્થના કરીએ કે ગાય માતાનું રક્ષણ થાય, સનાતન ધર્મનો વ્યાપ વધે.
સાનિધ્યમાં.
બસ એટલું કહીને વિશેષ વાત કાંઈ છે નહીં, બસ આ વિડીયો હું અહીંયા વિરમું છું. જય સિયારામ, જય ભક્ત પીપાજી. અને બસ હું એટલું જરૂરથી કહીશ કે ભાઈ જો આવા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપના ધ્યાનમાં પણ ક્યાંય આવી જો ધાર્મિક સ્થાન કે આવી જગ્યાઓ હોય તો ચોક્કસ તેમને જણાવજો, અમે એ પણ એક્સપ્લોર કરશું, અમારી ટીમ સાથે અમે ત્યાં આવશું. પણ સત્યથી નજીક રહેવાનો એક આપણે પ્રયાસ કરશું અને ભગવાન કૃષ્ણને, ભગવાન પરમાત્માને એવી એક પ્રાર્થના કરીએ કે ભાઈ આ સૃષ્ટિમાં જે કાંઈ જીવ માત્ર છે, જેને તમે જન્મ આપ્યો છે, એ બધાનું કલ્યાણ થાય એવી ભાવના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય સિયારામ, જય sanatan dharm, જય દ્વારકાધીશ.
ભક્ત પીપાજીએ એક ટૂંકમાં ચાર કીધો છે કે પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા છો બાર, કિસી કા કુછ ન લીજીએ તો દાન દિયા વખત હજાર.